500 વર્ષના ઇતિહાસ પછી આ વર્ષનું પ્રથમ અને મહાન સૂર્યગ્રહણ 8 એપ્રિલ 2024 સોમવારના રોજ થવા જઈ રહ્યું છે. આ રાશિના લોકોનું ભાગ્ય ચમકશે, તેમનું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય સૂર્ય નમઃ. મિત્રો, ચાલો મીઠાઈ વહેંચીએ. લાડુ વહેંચવાની તૈયારી કરવાનો સમય આવી ગયો છે. તમે લોકો પણ તૈયારી કરો, કારણ કે 500 વર્ષ પછી ઇતિહાસમાં પહેલીવાર આવો સંયોગ થઈ રહ્યો છે, જે સૂર્યગ્રહણ સોમવાર એટલે કે 8 એપ્રિલે થશે. આ પછી આ રાશિના લોકોનું ભાગ્ય આ રીતે ચમકશે. આ રાશિના લોકોને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સમૃદ્ધિ મળશે. બીજી તરફ શાસ્ત્રો અનુસાર આ રાશિના લોકોનું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જતું હોય છે અને તેમના નવગ્રહથી તમે તેમને સાથ આપવાનું શરૂ કરી દેશો. હકીકતમાં તેમને તેમના જીવનમાં અપાર સુખ મળશે. આ સૂર્યગ્રહણ પછી આ રાશિના લોકોના જીવનમાં થશે ધનનો વરસાદ. તેમના જીવનમાં ધન આવવાના રસ્તા ખુલશે. તેમના જીવનમાં આવનારા ધનનું પ્રમાણ વધશે. હવે આ રાશિના લોકો જે પણ નિર્ણય લેશે તે પછી આ સૂર્યગ્રહણ તે નિર્ણય તેમને જ ફાયદો કરશે. તેઓ કારકિર્દી અને વ્યવસાયમાં અચાનક પ્રગતિ જોશે. હિન્દુ પંચાંગ અનુસાર હવે આ રાશિના લોકોને આ સૂર્યગ્રહણ પછી કરોડપતિ બનવાની કોઈ તક મળશે. આ વિડીયોમાં આપણે જોઈશું 8 એપ્રિલે સૂર્યગ્રહણ કયા સમયે શરૂ થશે, કયા સમયે સમાપ્ત થશે તેની માહિતી આપું છું. સૂર્યગ્રહણ દરમિયાન તમામ રાશિના લોકો કયા નાના નાના પગલાં લઈ શકે છે, જે જો તમે જ્યોતિષનું પાલન કરો છો તો કરી શકાય છે. તે પ્રમાણે તો તમે તમારા જીવનની તમામ પ્રકારની સમસ્યાઓમાંથી તો મુક્તિ મેળવી શકો છો, પરંતુ તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સમૃદ્ધિ પણ મેળવી શકો છો. તો આ વિડીયોમાં અમે તમને સૂર્યગ્રહણ દરમિયાન કઈ કઈ વસ્તુઓ, આવી ભૂલો જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ, કારણ કે જો તમે આ ભૂલો જાણતા જાણતા કરશો તો તમારે ભવિષ્યમાં ચોક્કસ દુઃખ, મુશ્કેલી અને ગરીબીનો સામનો કરવો પડશે. મિત્રો, ધારો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તો તમારો વ્યવસાય નિષ્ફળ ગયો છે, તમારું નસીબ તમારા પક્ષે નથી, તમે ખૂબ જ બીમાર પડ્યા છો, તમારા પર કોઈએ કાળો જાદુ કર્યો છે અથવા તમને કોઈ પ્રકારની સમસ્યા છે. જો તમે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કોઈ ઉપાય કરશો તો તે ઉપાય તમને મદદ કરશે. ચોક્કસપણે આનો લાભ મળશે અને તમને તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી ચોક્કસ રાહત મળશે. અને આજના વિડીયોમાં અમે તમને એક એક કરીને તે બધી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. તો આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે ભાગ્યશાળી કોણ છે. આ સૂર્યગ્રહણ પછી જે રાશિઓનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે, જેમને ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદ અને વરદાન એકસાથે મળવાના છે. એટલા માટે જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવજીની કૃપા હંમેશા તમારા પર રહે, ભગવાનની કૃપાથી તમારું ભાગ્ય વિજય મેળવે અને તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને આગળ વધો, તો મિત્રો, કૃપા કરીને આ વિડિયોને પૂર્ણ શ્રદ્ધા અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે લાઇક કરો અને તમારી રાશિ પ્રમાણે કોમેન્ટ બોક્સમાં જણાવો, શું એવો કોઈ ઉપાય હશે જે તમે આ મહાન સૂર્યગ્રહણના દિવસે અપનાવીને લાભ મેળવી શકો? અમે તમારી ટિપ્પણીના જવાબમાં તમને જણાવીશું. મિત્રો, વર્ષનું પહેલું સૂર્યગ્રહણ કંઈ નાનું નથી. સૂર્યગ્રહણ નહીં હોય પણ એક મહાન સૂર્યગ્રહણ થશે જે 8 એપ્રિલે ચૈત્ર અમાવસ્યાના રોજ થવા જઈ રહ્યું છે. જ્યારે સૂર્યપ્રકાશ થોડા સમય માટે પૃથ્વી પર આવવાનું સંપૂર્ણપણે બંધ થઈ જાય ત્યારે આવું ગ્રહણ થાય છે. આ સમયગાળા દરમિયાન સૂર્ય સંપૂર્ણ રીતે દેખાતો બંધ થઈ જાય છે, જેના કારણે પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સમયગાળા દરમિયાન તમામ દૈવી શક્તિઓનો પ્રભાવ લગભગ નહિવત થઈ જાય છે. વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ શરૂ થશે 8 એપ્રિલની રાત્રે 9:01 વાગ્યે અને રાત્રે 2:02 વાગ્યે સમાપ્ત થશે. આ ગ્રહણનો સમયગાળો લગભગ 5 કલાકનો રહેશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે, એટલે કે આ સમય દરમિયાન કરેલા ઉપાયો વ્યર્થ નહીં જાય. તે ઉપાયો અને મિત્રોને ઉલટાવીને તમને ચોક્કસ ફાયદો થશે. જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્યગ્રહ પોતાની રાશિ બદલી નાખે છે, જેની સીધી અને પરોક્ષ અસર 12 રાશિઓ પર પડે છે. અને જો તમે સૂર્ય રાશિ વિશે નથી જાણતા તો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે સૂર્ય રાશિનો સંબંધ વ્યક્તિના ભાગ્ય સાથે હોય છે, એટલે કે જેની કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી હોય છે તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે. આ વખતે સૂર્યગ્રહણ થતાની સાથે જ 4 રાશિવાળા લોકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. ગ્રહણ દરમિયાન તમને તેના ફાયદા ચોક્કસથી મળશે. તો પછી અમે તમને જણાવીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. તો મિત્રો, સૂર્યગ્રહણ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી આ વાતનું ધ્યાન રાખો, તમે ઘરમાં ભોજન રાંધો નહીં. શાસ્ત્રોમાં આની સખત મનાઈ છે. ઘરની તમામ મહિલાઓએ આનું ખાસ ધ્યાન રાખવું પડશે. સૂર્યગ્રહણનો સમયગાળો જેટલો લાંબો ચાલશે, લાંબા સમય સુધી તમે તમારા વાળમાં કાંસકો કરશો તેનો ઉપયોગ કરશો નહીં. આપણા વેદ અને પુરાણોમાં તેને ખૂબ જ અશુભ કહેવામાં આવ્યું છે. તેમજ મિત્રો, જ્યાં સુધી સૂર્યગ્રહણ ચાલે ત્યાં સુધી તમારા ઘરમાં કાતર, છરી અને તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો, નહીં તો તેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ પર પડશે. પરંતુ જો તમે પરિણીત છો તો સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ શારીરિક સંબંધ બાંધશો નહીં, નહીં તો તમારે અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પ્રથમ ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે દેવું મુક્તિ. સરસ ઉપાય. મિત્રો, ધારો કે તમે લોન લીધી છે જે તમે ચૂકવી શકતા નથી, તમે આર્થિક મુશ્કેલીમાં ફસાઈ ગયા છો, તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે અને તમે ખૂબ જ આ વાતની ચિંતા કરો, તો સૂર્યગ્રહણ જે રાત્રે 9:01 વાગ્યે શરૂ થશે તે દરમિયાન તમારે ફક્ત એક લાલ કપડું લેવાનું છે. તમારા જમણા હાથથી તે લાલ કપડામાં એક મુઠ્ઠી લવિંગ મૂકો. આ કપડાનું એક બંડલ બનાવીને તમારા ઘરના પૂજા રૂમમાં રાખો. બીજા દિવસે એટલે કે 9 એપ્રિલે તમારે આ બંડલ લઈને કોઈ પણ મંદિરની બહાર બેઠેલા ભિખારીને દાન કરવાનું છે. જો તમે આ કરો છો તો મારો વિશ્વાસ કરો, તમારામાં કોઈ એવી ખામી છે જેના કારણે તમારા જીવનમાં પૈસા નથી આવી રહ્યા, તે ખામી તેની જાતે જ સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમને તમારા જીવનમાં તમારી આર્થિક પરેશાનીઓમાંથી ચોક્કસ રાહત મળશે. આ એક એવો ઉપાય છે જે જો આ દરમિયાન કરવામાં આવે તો ક્યારે વ્યર્થ ન જાય, જેનો સ્પષ્ટ ઉલ્લેખ જ્યોતિષશાસ્ત્રમાં કરવામાં આવ્યો છે. તેમાં સ્પષ્ટ રીતે લખ્યું છે, આ સૂર્યગ્રહણ પછી દેવી લક્ષ્મીજીની કૃપા તમારા ઘરમાં હંમેશા રહેશે. તમારા ઘરમાં પૈસાની અછત ન રહે અને તમારા ઘરમાં ક્યારે પૈસાની અછત નહીં રહે. તો આ સૂર્યગ્રહણ પછી જેનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે તે પ્રથમ રાશિ છે મકર રાશિ. જો તમે મકર રાશિના છો તો તમારું નસીબ બનશે સૂર્યગ્રહણ પછી વધુ મજબૂત. તમારો નવગ્રહ તમારા જીવનમાં તમને સાથ આપવાનું શરૂ કરશે. જો તમે કોઈ કામને લઈને ખૂબ જ ચિંતિત હતા તો તમને તમારી ઈચ્છિત નોકરી મળી જશે. ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં આવો પ્રકાશ આવવાનો છે, જેના પછી આવનાર સમયમાં તમને કોઈ પણ પ્રકારની નોકરી માટે કોઈ પણ પ્રકારના અંધકારનો સામનો કરવો પડશે નહીં. આ સૂર્યગ્રહણ પછી સૂર્ય ભગવાનની કૃપા આગામી સમયમાં સંપૂર્ણ રીતે તમારા પર રહેશે. આગામી ભાગ્યશાળી રાશિ ચિહ્ન તુલા રાશિ છે. જો તમે તુલા રાશિના છો અને લાંબા સમયથી બીમાર હતા તો આ સૂર્યગ્રહણ પછી તમને તમારી બીમારીમાંથી રાહત મળશે. તમારો બંધ પડેલો ધંધો ચાલવા લાગશે. તમારા જીવનમાં પૈસા આવવાના અનેક માર્ગો આવશે. ભગવાન સૂર્યદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાં જે પૈસા આવશે તે વધશે. તમારો નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરશે અને જો આ સૂર્યગ્રહણ પછી તુલા રાશિના લોકો કોઈ નવો ધંધો શરૂ કરશે તો જ તેમને સફળતા મળશે. તેમનો ધંધો ઘોડાની ગતિથી ચાલવા લાગશે. જો તમે કન્યા રાશિના છો તો આ સૂર્યગ્રહણ થશે આ પછી તમારા વિદેશ પ્રવાસ પર જવાની સંભાવના છે. તમને રાજકીય લાભ મળશે. તમારા હરીફો અને દુશ્મનો તમારી આગળ ઘૂંટણીએ પડી જશે. સમાજમાં તમારું સન્માન વધશે. તમને માર્કેટમાં ફસાયેલા પૈસા પાછા મળશે. જો તમે માર્કેટમાં પૈસા રોકશો તો તમને તમારી મિલકતમાંથી ઘણો નફો મળશે. આ સૂર્યગ્રહણ પછી એવી શક્યતાઓ છે કે તમારી જે મિલકત વેચવામાં આવી ન હતી.
તે સરળતાથી વેચાઈ જશે અને જો તમે મેષ રાશિના છો તો તમને સારો નફો મળશે અને જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને નોકરી મળી જશે. આ ગ્રહણ પછી મેષ રાશિના લોકોના જીવનમાં એક ચમત્કારિક સકારાત્મક પરિવર્તન આવવાનું છે. જે પ્રોપર્ટી ખરીદવા માટે તમે ખૂબ ચિંતિત હતા તે પણ તમારી બની જશે. તમારા જીવનમાં એવી સંભાવનાઓ બની રહી છે કે આ સૂર્યગ્રહણ પછી તમે લગ્ન કરી શકો છો. મેષ રાશિના લોકોને આ સૂર્યગ્રહણ પછી અણધારી સંપત્તિ મળશે. લાખો અને કરોડો રૂપિયા મળવાની સંભાવના છે અને આ સૂર્યગ્રહણ પછી તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, આ હતી ભાગ્યશાળી રાશિ. જો તમને વિડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકનમાં પ્રેસ કરજો. માં લક્ષ્મી સદા તમારા ઘરમાં નિવાસ કરે.